જે ગ્રામસભા રાખવામાં આવી છે, આ ગ્રામસભા જોઈને છે ને આપણને દુઃખ થાય છે. આ ચૂંટાયેલા પ્રજાને ખબર નથી હશે, 12,000ની વસ્તી છે સોમનાથ પંચાયતમાં, તેમાં 300 માણસ ગ્રામ પંચાયતમાં નથી. એનું કારણ શું છે? એનું કારણ એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ લોકોને વિશ્વાસ ઉઠી ગયેલો છે કે એક બી રૂપિયાનું સોમનાથ પંચાયતમાં કામ થયું હોય તો સરપંચ ને બે જિલ્લા પંચાયતના મેમ્બર એનો જવાબ આપે મને કે એક બી કામ કર્યું હોય. આ બહાર બોર્ડ લગાવેલો છે, દરેક ગ્રામસભા વખતે બોર્ડ લાગે, પણ એમાંનું એક બી કામ થયું હોય તો અમને મને જવાબ આપે એ લોકો. બીજું, તંબોલી સાહેબ, કેવડી ફળિયામાં 1.5 વર્ષથી પાણી નથી આવતું. તમે કહે કે અમે કરશું, એ તમારો જવાબ નથી. 1.5 વર્ષથી જે પાણી નહીં આવતું એનો જવાબ થોડો થાય. મહિનાની અંદર કે 15 દિવસ તમે કામ કરો છો, હું તમને વારંવાર ફોન કરું છું, તમે કામ કરો છો, તમે સારા ઓફિસર છો, એમાં કોઈ પેલો નથી. પણ આ 1.5 વર્ષથી પાણી નહીં આવતું એને કરશું એ જવાબ નથી. ઇમિડિયેટલી કરો, કેમ નહીં થાય પાણી? કેમ સરપંચ, ડિસ્ટ્રિક્ટ પંચાયત મેમ્બરે બધા લખીને આપી દીધું કે ઘરે ઘરે નળ છે, ઘરે ઘરે પાણી છે, તો પછી પાણી મળવું જોઈએ ને? શા માટે એ લોકો કઈ નથી કરતા? આજે સોમનાથ રોડ ધૂળ આખો ચાલે છે. એક બી સોમનાથ પંચાયત, ડિસ્ટ્રિક્ટ પંચાયત મેમ્બરે કે સરપંચે કોઈ દિવસ લખીને આપ્યો વારંવાર? હું કેટલી વાર કલેક્ટરને મળ્યો છું, બધી સંસ્થાને મળ્યો છું. છેલ્લા હમણાં એક દિવસ કામ ચાલે ને 10 દિવસ કામ બંધ રહે છે. હું કોન્ટ્રાક્ટરને બી મળ્યો છું. છેલ્લા મેં હમણાં 5-4 દિવસથી લાગેલો હતો, તો કાલે એક 50 ફૂટનો રોડ બન્યો છે. તો શું એની ફરજ નહીં બને? ખાલી વોટ લેવા જવાનું? આ લોકોનો વિશ્વાસ ઉઠી ગયો. બીજું, કંપની કંપની હપ્તા કરવા જવું એ લોકોને મળે, એમાં મળે. બીજું, નાના માણસો બચારા એક ઈંટ મૂકે, એ ઈંટ મૂકે ને એના નોટિસ મળી જાય. પણ મોટા મોટા કન્સ્ટ્રક્શન ચૂંટાયેલા પ્રતિનિધિઓનો વર કર્યા કરે, તે કોઈને નહીં દેખાય. મારી પાસે બધું છે, જે જરૂર પડશે ને બધું કાઢીશ ને બધું આપીશ તમને. શા માટે એના પબ્લિક વાળા અન્યાય કર્યા? ને હું મીડિયા વાળાને કહું, તમારાથી બતાવે તો બતાવજો, ને નહીં બતાવે તો ઉતારતા નહીં. એક મીડિયા વાળો છે, એ વારંવાર લખ્યા કરે કે વાપીમાં ધૂળ, વાપીમાં ધૂળ, વાપીમાં ધૂળ. દમણનો મીડિયા વાળો છે. અરે ભાઈ, તું વાપી છોડ, આ દમણનું સોમનાથ તું ધૂળ જો તો તમને ખબર પડશે. આ મીડિયા વાળા એને બસ ચૂંટાયેલા પ્રતિનિધિ બે ફોટા આપી દીધા એટલે મીડિયા વાળા બી ખુશ છે, આપણે ચૂંટાયેલા બી ખુશ, બધા ખુશ. પણ આ ચલાવી લેવામાં આવશે નહીં. આ તો આ ગામ સભા જવા દો, આવતી ગામ સભામાં હું બધાની પોલ ખોલીશ. બીજું, મારા માધ્યમથી આ વાત એડમિનિસ્ટ્રેટર સાહેબ સુધી જવું જોઈએ. આજે દરેક પંચાયતની અંદર ફેક્ટરી વાળા પર 2000 3000 હપ્તા લે છે, એની ઇન્કવાયરી થવી જોઈએ. ગાડીના ફોટા બી ઉતરેલા છે, બધું ઉતરેલું છે, એના એલું થવું જોઈએ. બીજું, હું કઈ વધારે બોલતો નથી, પણ પબ્લિકે જાગૃત થવું જરૂરી છે. બધા ભેગા થવો, ના કામ ન થાય એના માટે બોલવું જોઈએ. જય હિન્દ.